નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ત્રણ. મારી સચિત્ર પોથીની અંદર વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. તમે સંસ્કૃત પાઠ્યપુસ્તકની શરૂઆતમાં કેટલીક ચીજ વસ્તુઓના સંસ્કૃતની અંદર નામ જાણ્યા હશે. અહીં તમારે વિવિધ વર્તમાનપત્ર, જૂના સામયિક અને અન્ય જો પાઠ્યપુસ્તક હોય તો તમને ગમતા ચિત્ર તેમાંથી શોધી કાપીને અહીં આપેલી જગ્યામાં લગાવવાના છે. આ ચિત્ર તમારા પાઠ્યપુસ્તકમાં આવતા હોય તેવા ન હોવા જોઈએ, તેની તમારે ખાસ કાળજી લેવાની છે. આવા ચિત્રો એકઠા થઈ જાય પછી શબ્દકોશ અને અન્ય પુસ્તકોની મદદ વડે જે ચિત્રોની નીચે તમારે મિત્રો સંસ્કૃતનું નામ લખો. ચિત્ર સાથે લખાયેલા સંસ્કૃતના નામ તમારા મિત્રો અને શિક્ષકને બતાવી વર્ગ સમક્ષ તમારે વાંચી સંભળાવવાનું છે. તમે લગાવેલા ચિત્રના આધારે સંસ્કૃતમાં એક વાક્ય પણ લખવાનું છે. પહેલું છે વિદ્યાર્થી મિત્રો અહીં આસંદ, આસંદહ એટલે કે ખુરશી છે. બીજું છે સ્યુતઃ એટલે બેગ છે અને ત્રીજું છે પત્ર ભારહ એટલે કે કાગળ ઉપર મૂકવાનું વજન છે. અયમ મમ આસંદઃ સ્યુતઃ અત્ર અસ્તિ એતત પત્ર ભારહ. ત્યાર પછી અહીં સમીકરહ એટલે કે ઇસ્ત્રી છે, ભ્રમણ ભાસઃ એટલે કે મોબાઈલ છે અને પર્વત એટલે પર્વત છે. એષઃ સમીકરઃ તત ભ્રમણ ભાસઃ એષઃ પર્વત. ત્યાર પછી મિત્રો પર્યકઃ કટઃ દંડદીપઃ એતત પર્યકઃ એતત કટઃ એષઃ દંડદીપઃ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમારે ચિત્રો અહીં લગાવી પણ શકો છો અને જો લગાવવા ન હોય અને તમારે દોરવા હોય તો દોરી પણ શકો છો. પાદપઃ ચષકઃ કંદુકઃ એતુષ એતુષ કઃ પાદપઃ નાસ્તિ એતત ચષકઃ એતત કંદુકઃ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.